આજે છ ડિસેમ્બર ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પુણ્યતિથિ છે. ભારતભરમાં તેમને માન વંદના આપવામાં આવી રહી છે, ત્યારે શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત સ્થાનિક રહીશો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને માનવંદના આપી તેમના જીવનલક્ષી પ્રબોધન કરી લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ અવસાન થયું હતું. દર મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે ભારતભરના લોકો તેમની પ્રતિમા પર ફૂલહાર અર્પણ કરે છે, દીવા અને મીણબત્તીઓ પ્રગટાવે છે, પછી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. દર વર્ષે બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટે ચૈત્ય ભૂમિ પર લાખોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને ભારતીય સંવિધાનના તમામ જાતિ ધર્મના લોકોને સમાનતાનો હક અધિકાર આપ્યો છે. દેશભરમાં આજે તેમની પુણ્યતિથિ પર તેમનો માનવંદના કરવામાં આવી હતી. શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસના વિદ્યાર્થીઓ, શિક્ષકો સહિત સ્થાનિક રહીશો દ્વારા બાબા સાહેબ આંબેડકરજીને માનવંદના આપી તેમના જીવનલક્ષી પ્રબોધન કરી લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.